અનેક મહત્વના સમાચાર મળી રહ્યા છે, તેના ઉપર નજર કરીએ તો હાલમાં મળતા સમાચાર પ્રમાણે ગુજરાતમાં ભારે વરસાદ વચ્ચે ધારાસભ્ય અને સાંસદો જાણે ગાયબ થઈ ગયા છે. ચૂંટણી સમયે તો મત માંગવા માટે ડોર ટુ ડોર પ્રચાર પ્રસાર કરતા હોય છે, પરંતુ જ્યારે સમસ્યા સર્જાતી હોય છે ને જ્યારે એ જ જનતાનો સાથ આપવાની વાત હોય ત્યારે તેઓ અદ્રશ્ય થઈ જતા હોય છે અને કંઈક આવી જ પરિસ્થિતિ અત્યારે ગુજરાત રાજ્યમાં સર્જાય છે. લોકોના ઘરમાં પાણી ઘૂસી ગયા છે, એવી પરિસ્થિતિ સર્જાય છે કે તેમની ઘરવખરી પણ આ વરસાદી પાણીમાં નાશ પામી છે. પણ અહીંયા ડોકિયું કરવા પણ એ નેતાઓ પહોંચ્યા નથી, જે નેતાઓને આ જ પ્રજાએ ચૂંટીને તે સ્થાન ઉપર બેસાડ્યા છે. તો ઘેડ પંથકમાં અનેક દિવસોથી પાણી, માંગરોળમાં લોકોના ઘરોમાં પાણી ઘૂસી ગયા છે. અનેક ગામડાઓમાં હજુ પણ પાણી ભરાયેલા છે કે ત્યાંથી પાણી ઓસરતા નથી, પણ અહીંયા લોકો ખાધા પીધા વગર પણ બેઠા હશે, લોકોનું અનાજ પણ આ વરસાદમાં પલળી ગયું હશે, પણ છતાં કોઈ નેતા અહીંયા તસદી લેવા પણ આવ્યા નથી કે ત્યાં પરિસ્થિતિ કેવી છે, કે ત્યાં કમસે કમ જીવન જરૂરિયાતની ચીજ વસ્તુઓ તો પહોંચાડે. માંગરોળના અનેક ગામ પાણીમાં ગરકાવ થઈ ગયા પછી પણ ધારાસભ્ય અહીંયા દેખાયા નથી. આકાશી દ્રશ્યો સામે આવ્યા છે અને આકાશી દ્રશ્યોમાં જોઈ શકાય છે કે સર્વત્ર પાણી પાણી છે. લોકોના ઘરો પણ કદાચ અહીંયા દેખવા મુશ્કેલ બની રહ્યા છે. ત્યારે ધારાસભ્ય સાંસદો હવે ફરકતા પણ નથી અને માત્ર એસી કેબિનમાં કે પોતાના ઘરે બેસીને આ નજારો જોતા હશે કે ક્યાં ક્યાં પાણી ભરાઈ ગયા છે, કેટલા ગામો સંપર્ક વિહોણા થયા છે, પણ એ સ્થાન પર જવાની તસદી કોઈ ધારાસભ્ય કે સાંસદ લેતું નથી. તો સંવાદદાતા સંજય આપણી સાથે જોડાશે. સંજય, અત્યારે વરસાદને લઈને કેવી પરિસ્થિતિ છે, તમે કયા વિસ્તારમાં છો? સંજય, અવાજ આવી રહ્યો છે?
હા, અવાજ મારો
જી સંજય, જી જી બિલકુલ બોલો.
જે ચોક્કસ કહી શકાય કે
જી સંજય,
જે ચોક્કસથી કહી શકાય કે જે માંગરોળનું ઘેડ પંથક છે તે હાલ જળબંબાકાર થઈ ચુક્યું છે. ખાસ કરીને જો વાત કરવામાં આવે તો હાલની જે પરિસ્થિતિ છે, ઘેડના લોકોની જે પરિસ્થિતિ છે, એમને માટે એક પણ ધારાસભ્ય કે એક પણ સાંસદ હજુ સુધી લોકોની મુલાકાતે પહોંચ્યા નથી કે લોકોને સુધા પૂછ્યું નથી કે તમને કેમ છે, કે તમે ખાધું છે કે નથી ખાધું. આવી પરિસ્થિતિમાં એક પણ જે પદાધિકારી છે, જેઓ મત માંગવા આવે છે, તેને એક પણ લોક કે ઘેડ પંથકના લોકોને પૂછવામાં નથી આવ્યું, કારણ કે ઘેડ પંથકના લોકો આવું જણાવી રહ્યા છે. ખાસ કરીને જોડાયા છે આપણી સાથે, તેમની સાથે વાત કરીશું. શું કહેશો?
ખેડ પંથકમાં છેલ્લા 15-20 દિવસથી ભારે વરસાદના કારણે જળબંબાકાર જેવી સ્થિતિ થઈ ગઈ છે. જ્યાં આજે ડિલિવરી જેવા પ્રશ્નો હોય તો પણ 50-50 કિલોમીટર દૂર જવું પડે એમ છે, જેની કોઈ વ્યવસ્થા આજે થઈ શકે તેમ નથી કે. અને હાલના વિધાનસભાના સભ્ય, વિધાનસભાના ચૂંટાયેલા શ્રી દેવાભાઈ માલમ પણ કોઈ પણ ગામની મુલાકાત સુદ્ધા લીધી નથી. શ્રી સાંસદ માંડવિયા જે એક બે ગામની મુલાકાત લઈ અને જતા રહ્યા છે અને કેશોદમાં મિટિંગ કરી અને ગાયબ થઈ ગયા છે. અને લોકોને કોઈને પણ શું પરિસ્થિતિ છે, શું તેને કેવી તકલીફ છે એના વિશે કોઈ પણ ગામની મુલાકાત લીધી નથી. ફક્ત લેવા ખાતર 2-3 ગામની મુલાકાત માંડવિયા લઈ અને જતા રહ્યા છે અને દેવાભાઈ તો કોઈ પણ ગામની મુલાકાત લીધી નથી. હાલ ખેડ વિસ્તારની અંદર લોકો દુઃખ અનુભવી રહ્યા છે જોરદાર.
તો આ હતા કે જેઓ કહી રહ્યા છે કે હાલ કોઈ પણ ધારાસભ્ય કે સાંસદ સભ્ય દ્વારા કોઈ પણ મુલાકાત લેવામાં આવી નથી. ખાસ કરીને જે માણાવદરના ધારાસભ્ય છે અરવિંદભાઈ લાડાણી, કે જેઓ હાલ પક્ષ પલટો કરીને ભાજપમાં ચૂંટાયા છે, પરંતુ એક પણ લોકો આ ઘેડ પંથકના મુલાકાત લેતા કોઈએ જોયા પણ નથી અને કોઈ ઘેડ પંથકના લોકોને પૂછવા પણ આવ્યું નથી કે તમે શું કરો છો. જી.
જી સંજય, અત્યારે ત્યાં કેવી પરિસ્થિતિ છે, કેટલા ઇંચ વરસાદ થયો છે અને લોકોને શું સમસ્યા થઈ રહી છે? ધારાસભ્ય તો નથી આવ્યા, તમે ખુદ પહોંચ્યા છો ને પરિસ્થિતિનો તાગ તમે પણ મેળવ્યો છે. અત્યારે પરિસ્થિતિ કેવી છે લોકોની?
જી, ચોક્કસથી કહી શકાય કે અત્યારની પરિસ્થિતિની વાત કરીએ તો હાલ જે ઘેડ પંથકના લોકો છે જે ગેસનો બાટલો પણ નથી તેમની પાસે, ગેસનો બાટલો લેવા આવવાનો રસ્તો પણ ખુલ્લો નથી અને પોતાના ઘરોમાં જે જીવન જરૂરી ચીજો છે જે પણ ખૂટી ચૂકી છે, પરંતુ એક પણ નેતાઓએ પૂછવા આવ્યા નથી. તે માત્ર ને માત્ર બસ કાગળ ઉપર જ વાતો કરી રહ્યા છે અને લોકોને બતાવી રહ્યા છે કે અમે સહાયની માંગ કરી છે, પરંતુ આ નેતાઓ એક પણ જે લોકો હજી પહોંચ્યા નથી તેવું લોકો દ્વારા જાણવા મળે છે.
જી સંજય, જોડાવા માટે માહિતી આપવા બદલ.